હાલો, જો અત્યારે અમે સાસણગીર જંગલ તરફ જઈ રહ્યા છે. અત્યારે જંગલની સેન્ટરમાં નથી, જંગલની શરૂઆત થઈ છે. હવે આગળ સિંહ કે કંઈ પણ હરણ કે કંઈ જોવા મળે તો આ વિડીયોમાં બતાવશું, તો આ વિડીયો જોતા રહેજો. અમે એવું કંઈ દેખાશે સિંહ કે કાંઈ તો અમે ગાડી રોકી ને પણ એનો વિડીયો શૂટ કરશું, તો આ વિડીયો તમે જોતા રહેજો. કેમ કે ભાઈ આ લાઈવ છે અત્યારે,
બંધ કર વિડીયો.
જોતા રહેજો તમે બધાય.
હા,
હા, હું કેટલું બોલું એમ, આ જંગલમાં તો પછી બીજું કંઈ બોલવાનું ના આવે, એટલે તમને ખાલી આ જંગલ બતાવું. જો કે આ આડોવડો સિંહ દેખાઈ જાય અથવા તો હરણ દેખાઈ જાય તો આપણા બધાના નસીબ. અત્યારે નાખી જ મેં બરોબર એવી જગ્યાએ નાખી જ નહીં કે અત્યારે ગાડી હલાવી મુસીબત થઈ ગઈ.
આ બાજુ બધો વચ્ચે વર્ષે
હા હા, જો રોડ રસ્તા એવા ખરાબ છે ને કે ભાઈ ગાડી હલાવી મુસીબત છે, બીજા ગેરમાં ચલાવવી પડે.
છે આ બાજુ.
અને એવું કે ક્યાં છે?
જો હરણ ચર્યું. આર્યું આર્યું, આ ઝાડવા
આર્યું.
અહીંયા અહીં ઝાડવા
પાછળ ગયું, પાછળ.
લાવ, લઈ લઉં.
લઈ લે, શોટ લઈ.
જો તમને હરણ દેખાઈ રહ્યું છે.
હા, જો અત્યારે બધા વાહનો સામેથી આવે, આમાં આવું છે બાઇક ને એવું બધી આવે, અને જે જંગલમાં ફરવાના શોખીન લોકો છે એ જ આ રસ્તે જોવા મળે, બાકી કોઈ જોવા ન મળે. અથવા તો આ રસ્તા ઉપરથી કોઈના ગામ આવતા હોય એ લોકો આ રસ્તા ઉપર જોવા મળે. એમાં વાડી વિસ્તારમાં રહેતા હોય એ લોકો આ જગ્યાએથી નીકળે છે. અને બાકી તો માલધારી લોકો છે એનું નિવાસસ્થાન આ જંગલ જ છે છોટા.
મને સીટ બેલ્ટ આખું જ છે.
આ શું છે? હવે જંગલ ચાલુ.
અહીંથી અંદરથી જવા દો.
હમ હા,
એ એટલું જ જંગલ ને હવે પેલું જંગલ હતું આ.
અહીંયા શું પરમિટ બારી આવી જો.
પરમિટ લેવી પડશે. પરમિટ
પરમિશન.
જ્યાં પરમિટ લઈ આવતા જા, આના પૈસા લેતી જા.
મમ્મી, તારે ચપ્પલ આપ.
વિડીયો બંધ કર દો,
પૈસા હવે રોકડા તો
હા
સ્ટોપ કર દો,
નથી કઈ,
હા,
વિડીયો સ્ટોપ કર દો.
કઈ રોકડા નથી.
હવે આ સ્ટોપ કરી દે. હા, જો તમારે સાસણગીરની અંદર આવવું હોય તો અહીંયાથી તમારે પરમિટ લેવી પડશે.
આ પરમિટ કાગળ.
પરમિટ લીધા વગર અંદર જવાશે નહીં, બરાબર. સાસણગીરની અંદર અમારે ચાલુ થઈ ગયું છે.
તેર કિલોમીટર છે હજી. અત્યારે જંગલની અંદર છે, સાસણ જંગલની અંદર. તો સાસણ ગામ છે એ હજી અહીંથી તેર કિલોમીટર દૂર છે. એટલે સામે કોઈ પણ વાહન આવે તો અમારી મુસીબત થઈ જાય, કારણ કે રોડ રસ્તા એટલા ખરાબ છે. જંગલની અંદર તો ભાઈ એવા જ હોય રસ્તા હોય, એમ કે આ નેશનલ હાઈવે કોઈ છે નહીં. આ તો આ ખાલી જંગલની સફારી કરવા માટેનો જ આ રોડ છે.
અહીંથી આવતા કલાક લાગી ગઈ.
એટલે અહીંયા એવી કોઈ બીજી કોઈ ગાડી ચાલે નહીં. અને હવે અહીંથી સીધા, હવે અહીંથી કઈ બાજુ જવાનું? એલા આખું જવાનું છે.
ઓલી બાજુ જ જવાનું છે.
હા
ત્યાંથી નહીં, ઓલિયાથી.
હા, અહીંથી અહીંથી
હા હા અહીંયા મારે વટાવવું તો ખરી ને.
આ તો રસ્તો
જો રોડ રસ્તા એવા હે ને, જો બીજા ગેરમાં જ ગાડી હાલે. એટલે પેટ્રોલ અથવા સીએનજી, તમારે ડીઝલ કાર હોય તો પૂરેપૂરું ભરાવીને આવવાનું, કેમ કે આમાં ત્રીજો ગેર પડે એવી કોઈ શક્યતા છે નહીં. અને તમને લોકોને આ વિડીયો જોવાની મજા આવશે. આખો સાસણ ગીરનો અમે આખો વિડીયો બનાવીએ જંગલનો, એટલે તમે જોતા રહેજો, તમને મજા આવી જશે. સાસણની આખી સફારી છે. હવે અહીંયા બીજો માંડ માંડ ગાડી જો, બીજો ગેર.
ઢાળ આવ્યો, ઢાળ.
હા,
ગાડી સ્ટન્ટ કરવા માંડી.
આમાં તો થાર જ હાલે.
ગાડી આમાં થાર સિવાય કોઈ ગાડી હાલે નહીં ભાઈ.
થાર થાર
સીડન કાર કે હેચબેક કાર લઈને આવવું નહીં અહીંયા. હે ને મોસ્ટ ઓફલી છે ને મોટા વ્હીલવાળી ગાડી લઈને આવો તો વધારે ફાયદો થાય.
થાર જ હાલે.
આ વળી હું હેચબેક ગાડી લઈને આવ્યો એટલે પ્રોબ્લેમ થાય.
અમે દેખાય તો કેજો.
હા, આજુબાજુમાં તમારે જોતો, આ બે સાઈડ જોતા રહેજો.
તું ઈ બાજુ જો, હું આ બાજુ જો.
હું તો આગળ છું.
જો સિંહ કે એવું કંઈ દેખાય તમે નીચે નહીં ઉતરીએ, પણ ગાડીમાંથી બતાવી દેશો. હા જો,
હું ઉતરીને બતાવી દઈશ. સી
હમ
હા, પપ્પા ઉતરવા દે તો ને.
હા હા,
હમ.
ગાંડા થઈ ગયા લાગે. આ આખું તેર કિલોમીટરનું જંગલ છે ભાઈ. અમે એન્ટ્રી થઈ, મેન એન્ટ્રી કરી ને ત્યાંથી લઈ ને આખું આ તેર કિલોમીટરથી માથે, એટલે સાડા તેર ચૌદ કિલોમીટર જેવું થાય.
જો,
આ જોઈ શકો છો,
ટ્રેનની પટરી.
ટ્રેનના પાટા અહીંથી જ નીકળે છે.
બધા જોતા રહેજો, મજા આવી જાય ભાઈ. જંગલની આ પહેલી સવારી છે અને તમને લોકોને મજા પણ આવશે. આખો વિડીયો જોજો તો તમને આ રોડ રસ્તાની ને બધો ખ્યાલ આવશે, જોવા મળે.
પાછળ ફોર વ્હીલ છે એમ તમે રોકો માં.
નથી ટ્રેન આવી, ટ્રેન આવી.
ઠોકી નતા પાછું.
હવે આ એક બોર્ડ આવ્યો જ છે, વયું ગયો. આવ્યું કઈ બોલવાનું નહીં.
ઠેકતા ઠેકતા જ જાય છે.
એને આદત હોય. હું હું અટાણ સુધી હલાવતો નહીં લગ્નમાં.
આ તારા બાપાને કેટલી વાર મળી ગયું ફોટોગ્રાફીમાં જતા હોય
સિંહ ને
હમ
ત્યારે.
સિંહ ને દીપડા.
આવો જ રોડ હોય ત્યાં કઈ હા એવો બને.
હા,
હમ અમે જ્યાંથી ગયા હતા ને ત્યાં તો મારા હાડા રોડ જ એવડો કટ, આ ગાડી નીકળે ને એટલો જ. હમ હા, મેં કોકને ફોર વ્હીલ આવી તો અમારે તો આવ ક્યાં ક્યાં ચડાવવી પડતી ગાડી. આંબળા ગયા ત્યારે હવા નીકળી ગઈ હતી બાપ.
સિંહ મળ્યા હતા ને તે.
હવે બધી બધી અવાજ જ આવતા હતા. હમ રાતના દેખાય થોડો કે બાપો ક્યાં હું બેઠો.
મારે આવું હતું.
હમ
મા બાપ ક્યાં બેઠા?
હા, તારી માં કા મને ફોન તારા બાપનો અવાજ સાંભળે જ નહીં.
હા, ત્યારે ખબર છે, યાદ છે મને.
એ નહીં.
રાત્રે પપ્પાએ તમે અઢી ત્રણ વાગે ફોન કર્યો હતો ને?
હવે આપવાનો આવશે.
હા, તારી માયા કરે.
હા હા, ક્યાં છો?
હવે તે તો હું એકલો જ હતો બસ.
હવે છે ટાઈમ પૂરો થયો, પૂરું થયું હવે.
હા, એકલો એકલો તો હવે આવી રીતે નીકળ જંગલમાં, હવા નીકળી જાય.
નહીં,
હાલા, હા, ગીર નેશનલ પાર્ક.
હવે નીકળું, તમે છૂટ આપો તો.
હવે અહીં ચીઠી આપી દો ઉતરીને.
હમ.
હા.
નેશનલ પાર્ક છે, જો દેખાય તમને બધાને. હાલો હવે જાઓ તો. હાલો દે, જવા દે ભાઈ.
એટલે આમ જવું.